કાર્તિક માસમાં જે જે સ્ત્રી પુરુષ આ ત્રણ વસ્તુઓનો દાન કરે છે તો તેમનું જીવનમાં ક્યારે ગરીબી આવતી નથી મિત્રો કાર્તિક માસનો સમય એ દિવ્ય અવસર છે જ્યારે ભગવાન સ્વયં પૃથ્વી પર ઉતરીને પોતાના ભક્તોના ઘરે આવે છે આ માસ માત્ર પૂજા કે વ્રતનો નથી પરંતુ આત્માને શુદ્ધ કરવાનો અને પોતાના જીવનના પાપોને मिटાવવાનો અવસર છે कहवायो छे કે જે મનુષ્ય કાર્તિક માસના સમાપ્ત થવા પહેલા ત્રણ વિશેષ দান કરે છે તેના જીવનમાંથી દરીદ્રતા હમેશ માટે દૂર થઈ જાય છે કારણ કે দান માત્ર ધનનો લેવડદેવડ નથી એ હૃદયની પવિત્રતા અને આત્માની વિનમ્રતાનો પ્રતીક છે જે દિવસે મનુષ્ય સાચા ભાવથી দান કરે છે તે જ દિવસે તેનું ભાગ્ય બદલાઈ જાય છે આથી આજની આ કથાને ધ્યાનથી સાંભળજો કારણ કે એ માત્ર દાનની વાત નહીં કરે પરંતુ એ બતાવશે કે કયા ત્રણ દાન એવા છે જે ભગવાન વિષ્ણુને અત્યંત પ્રિય છે અને જેને કરવાથી જન્મ જન્માંતરની દરિદ્રતા મીટી જાય છે દર્શક બંધુ આ કથા તમને એ રહસ્ય સુધી લઈ જશે જે આપણા ઋષિ મુનિઓએ પોતાના અનુભવથી પ્રાપ્ત કર્યું હતું કે ધન ત્યાં સુધી સુખ નથી આપતું જ્યાં સુધી એ બીજાના કામ ના આવે તો આઈએ આજે આપણે એ દિવ્ય રહસ્યને સમજીએ કે કાર્તિક માસના જતાં પહેલા એકયા ત્રણ દાન છે જે જીવનમાં કદી પણ કમી ના આવવા દે સાથીઓ કાર્તિક માસનું પહેલું અને સૌથી પવિત્ર દાન છે દીપદાન દીપદાન નો અર્થ માત્ર એક દીવો પ્રગટાવવાનો નથી પરંતુ પોતાની અંદરના અંધકારને મિટાવવાનો છે જ્યારે આપણે દીવો પ્રગટાવીએ છીએ તો એ માત્ર તેલ અને વાટનો નથી હોતો તેમાં આપણી શ્રદ્ધા આપણી ભક્તિ અને આપણી કૃતજ્ઞતા જલે છે કહેવાયું છે કે જ્યારે વ્યક્તિ તલના તેલનો દીવો પ્રગટાવીને ભગવાન વિષ્ણુ તુલસી માતા અને ગંગા મૈયાના નામથી દાન કરે છે તો એ પોતે પોતાના જીવનનો અંધકાર મિટાવી દે છે પ્રિય ભક્તો જારે કાર્તિક માસની સંધ્યા બેલા થાય છે અને સૂર્ય પશ્ચિમ દિશામાં ઢળવા લાગે છે ત્યારે એ સમયે સૌથી શુભ હોય છે તેજ સમયે પોતાના ઘરના આંગણામાં તુલસીના છોડ પાસે કે કોઈ મંદિરમાં તલના તેલનો દીવો પ્રગટાવો અને એ દીવાને પ્રગટાવતી વખતે મનમાં આ ભાવના રાખો હે પ્રભુ જેમ દીવો અંધકારને મિટાવે છે તેમ મારી અંદરના અજ્ઞાન લોભ ક્રોધ અને મોહને પણ મિટાવી દો જે મનુષ્ય આ ભાવના સાથે દીપદાન કરે છે તેના જીવનમાં કદી અંધકાર નથી રહેતો તુલસી માતાની નજીક તલનો દીવો પ્રગટાવવાનો અર્થ એ છે કે તમે ધર્મ અને સમર્પણનો દીવો પ્રગટાવો છો જે ઘરમાં દરરોજ તુલસી માતાની નીચે દીવો પ્રગટાવવામાં આવે છે ત્યાં રાક્ષસી શક્તિઓ પ્રવેશ નથી કરી શકતી ત્યાં દરીદ્રતા નથી તકતી ત્યાં કલહ નથી થતો માતા લક્ષ્મી સ્વયં એ ઘરમાં પ્રવેશ કરે છે અને કહે છે જ્યાં દીવો જલે છે ત્યાં હું વાસ કરું છું કાર્તિક માસના દરેક દિવસે અને ખાસ કરીને પૂર્ણિમા કે રાત્રે જો મનુષ્ય ભગવાન વિષ્ણુના મંદિરમાં જઈને તલના તેલનો દીવો પ્રગટાવે તો એ દીવાની જ્યોત સીધી સ્વર્ગલોક સુધી જાય છે ભગવાન સ્વયં કહે છે જે મારા નામથી દીવો પ્રગટાવે છે હું તેના જીવનનો અંધકાર મિટાવી દઉં છું प्राचीन कथा में वर्णन आवे छे के एक निर्धन स्त्री जे समग्र वर्ष कईक ने कईक ने कार्तिक मास मा दीप दान करती हती एक वार तेने मात्र एकज दीवो प्रगटा परंतु ए दीवा एटली श्रद्धा हती के स्वर्गलोक मा तेनी ज्योति देखाई भगवान विष्णुए प्रसन्न ने कहियो आ कोई पण जन्म अंधकार मा नहीं रहे आगला जन्म मा ते एज नगर नी राणी बनी આથી કાર્તિક માસના અંતિમ દિવસોમાં જ્યારે આ પવિત્ર કાળ સમાપ્ત થવા આવે છે ત્યારે જો કોઈ વ્યક્તિ તલના તેલનો દીવો રગતાવીને દાન કરી દે તો એ પોતાના જીવનની દરીદ્રતાને હમેશ માટે સમાપ્ત કરી દે છે જે દીવો તમે આજે પ્રગટાવો છો એ માત્ર માટીનો દીવો નથી હોતો એ તમારા આવનારા ભવિષ્યની નીવ હોય છે એ દીવામાં તમારી શ્રદ્ધાનો પ્રકાશ તમારો કર્મનો તેજ અને તમારો ભાગ્યનો ઉજાસ સમાયેલો હોય છે પ્રિય ભક્તો ધ્યાન રાખો દીવો માત્ર એક ક્ષર માટે નથી જલતો એ તમારું આવનારા સમયને પ્રકાશિત કરે છે જે મનુષ્ય કાર્તિક માસમાં તલનો દીવો દાન કરે છે તેના પાપ નષ્ટ થઈ જાય છે પૂર્વજ તૃપ્ત થાય છે અને ભગવાન વિષ્ણુ સ્વયં એ વ્યક્તિના જીવનમાં સૌભાગ્યનો દીવો પ્રગટાવી દે છે આથી આજે જ્યારે સંધ્યાનો સમય થાય તો શ્રદ્ધાથી દીવો પ્રગટાવો એ દીવાની જ્યોતથી ભગવાનના ચરણોને પ્રણામ કરો અને કહો હે પ્રભુ આ દીવાના પ્રકાશથી મારું મન પણ પ્રકાશિત થઈ જાય યહી દીપદાન તમારા જીવનનું સૌથી મોટું પુણ્ય બની જશે સાથીઓ બીજું દાન છે વસ્ત્રદાન પ્રિય દર્શકો કાર્તિક માસમાં કરેલું દરેક દાન અદ્ભુત ફળ આપે છે પરંતુ વસ્ત્રદાન એવું પુણ્ય કર્મ છે જે મનુષ્યની અંદર દયા કરુણા અને વિનમ્રતાનો પ્રકાશ જગાવે છે એ માત્ર કપડા આપવાનું કાર્ય નથી પરંતુ કોઈ બીજાના જીવનમાં ગરમાહટ અને સન્માન આપવાનું માધ્યમ છે શાસ્ત્રોમાં કહેવાયું છે વસ્ત્રમ દદાતી સોખાય આયુષ્યાય ચકિર્તિ અર્થાત જે મનુષ્ય વસ્ત્ર દાન કરે છે તેને સુખ આયુ અને કીર્તિ ત્રણેયનો આશીર્વાદ મળે છે कार्तिक मास ना समय जारे ठंडी हवाओ चालवा लागे छे जारे सवारे झाकरना टीपा धरती पर मोती बनी ने पड़े छे त्यारे एज झाकर कोई निर्धनना तन पर कांपती ठंडी बनी जाय छे एवा समय जो कोई व्यक्ति कोई जरूरतमंद ने वस्त्र ओढ़ाडी दे तो ए मात्र कपड़ो नथी आपतो ए भगवान ने स्वयं ओढ़ाडी दे छे ভক্তો એ જ સમય છે જ્યારે મનુષ્યનું નાનો સાદાન ભગવાનની નજરમાં મોટું બની જાય છે કારણ કે ભગવાન વિષ્ણુ સ્વયં કહે છે જે મારા કોઈ રૂપને ઢાંકે છે હું તેને પોતાના વૈકુંઠમાં સ્થાન આપું છું અને આપણે જાણીએ છીએ કે દરેક જીવમાં ભગવાનનો જ વાસ છે કલ્પના કરો એક ગરીબ વૃદ્ધ રસ્તાની કિનારે ઠંડીથી કાંપી રહ્યો છે તેની આંખોમાં ભય નથી પરંતુ આશાની ઝલક છે કદાચ કોઈ આવે અને તેને એક ઊની કપડું આપી દે અને જ્યારે તમે જઈને પોતાના હાથથી તેને એક ચાદર ઓઢાડી દો છો એ તમારા પગ હોવા લાગે છે તેના હોઠમાંથી માત્ર બે શબ્દ નીકળે છે ભગવાન તમને સુખી રાખે શું તમે જાણો છો આશીર્વાદ તમારા આખા જીવનનો માર્ગ બદલી દે છે કારણ કે જે આશીર્વાદ એક ભૂખ્યા કે ઠંડીથી કાંપતા વ્યક્તિના મુખેથી નીકળે છે એ સીધો સ્વર્ગ સુધી જાય છે અને ત્યાંથી પાછો લક્ષ્મીના રૂપમાં लौटे છે પુરાણોમાં કથા આવે છે એકવાર એક બ્રાહ્મણ પરિવારની સ્ત્રીએ કાર્તિક માસમાં પોતાના પતિ માટે બચાવેલી ઉની ચાદર એક સાધુને દાન કરી દીધી रात्र ते सुवा गई तो स्वप्न में भगवान विष्णु ने जोया जे मुस्कुराता कही रहा हता ते आजे मने आज छे ओढ़ाड़ू हवे हूँ तारा घर ने कदी खाली नहीं दो, आगले आगलेज दिवसे ए परिवार ने नगर राजा तरफ थी धन सन्मान अन्न प्राप्त थयो प्रिय भक्तो वस्त्र दान मात्र वस्त्र नो त्याग अहंकार नो त्याग छे। दान ऐछ साचू હોય છે જે বিনা દેખાડા વગર કરવામાં આવે જે હૃદયની કરુણાથી નીકળીને કોઈ બીજાના ચહેરા પર મુસ્કાન બનીને પહોંચે તેથી કાર્તિક માસના અંતિમ દિવસોમાં જો તમારી પાસે એક પણ નવું કપડું શોલ ધોતી કે સાડી છે તો તેને કોઈ ગરીબ વૃદ્ધ કે ભૂલાયેલા વ્યક્તિને দান કરી દો કારણ કે જેતન ઢાંકે છે એ મનને ઢાંકનારા ભગવાનનો પ્રિય બની જાય છે માતા लक्ष्मी स्वयं एवा व्यक्तिना द्वार पर जय ने कहे छे ज्या करुणा छे त्या हूँ स्थायी रूप थी रहू तेथी भक्तो कार्तिक मास ना आशुभ समय मा वस्त्रदान अवश्य करो आ दान तमारा घर माथी दरिद्रता मिटावशे तमारा वंश ने समृद्ध करशे अने तमने ए शांति आपशे जे कोई सोना के रतन थी पर मोटी होय छे साथियों त्रिजु दान छे अन्नदान પ્રિય દર્શકો બધા દાનોમાં સૌથી શ્રેષ્ઠ અને પવિત્ર દાન છે અન્નદાન ધર્મ ગ્રંથોમાં સ્પષ્ટ કહેવાયું છે અન્નદાનમ પરમ દાનમ વિદ્યા દાનમ તત પરમ અર્થાત સંસારના બધા દાનોમાં અન્નદાન સર્વોત્તમ છે કારણ કે અન્ન જ જીવનનો આધાર છે જે વ્યક્તિ ભૂખ્યાને ભોજન કરાવે છે એ કોઈ મનુષ્યનું નહીં સ્વયં ભગવાનનું તૃપ્તિ કર્મ કરે છે કાર્તિક માસમાં જારેૃ સૃષ્ટિની ઊર્જા સૌથી શાંત અને દિવ્ય હોય છે ત્યારે આપેલું અન્નદાન અસંખ્ય જન્મોના પાપોનો નાશ કરી દે છે તેથી કહેવાયું છે કાર્તિકે annam dattwa koti yagna phalam labhat જે મનુષ્ય કાર્તિક માસમાં અન્નદાન કરે છે તેને હજારો યજ્ઞોના સમાન ફળ પ્રાપ્ત થાય છે પ્રિય ભક્તો અન્નદાન માત્ર કોઈને ભોજન કરાવવાનું કાર્ય નથી એ એક ભાવ છે

પરંતુ હૃદય ખૂબ ઉદાર કાર્તિક માસની પૂર્ણિમાના દિવસે તેની પાસે માત્ર એક મુઠ્ઠી ચોખા બચ્યા હતા તે જ સમયે તેના દ્વાર પર એક ભૂખો સાધુ આવ્યો અને ભોજન માંગ્યું મધુક્રની પત્નીએ કહ્યું આ તો આપણા બાળકોનું આખરી અન્ન છે પરંતુ મધુકરે કહ્યું જો આજે કોઈ ભૂખ્યાને અન્ન ના આપ્યું તો અન્ન પણ વ્યર્થ છે તેણે એ ચોખા સાધુને આપી દીધા રાત્રે જારે બન્ને સૂઈ ગયા તો સ્વપ્ન માં ભગવાન વિષ્ણુ પ્રગટ થયા અને કહ્યું મધુકર આજે તે જે અન્ન આપ્યું એ મારા સુધી પહોંચ્યું છે હવે તારા ઘરમાં કદી અન્નની કમી નહીં થાય આગલે દિવસે એ જ ખેતરમાં સોનાના સિક્કા હશે ત્યાર્થી કહેવાયું અન્નમ બ્રહ્મ સ્વરૂપમ અર્થાત અન્માં સ્વયં ભગવાનનો વાસ હોય છે પ્રિય ભક્તો

अन्नदान કરતી વખતે એક વાત હંમેશા ધ્યાન માં રાખો दान કદી અપમાન સાથે ના થાય दान હંમેશા પ્રેમ નમ્રતા અને શ્રદ્ધા થી થાય જારે તમે કોઈ ભૂખ્યાને ભોજન આપો છો તો એના વિચારો કે તમે તેની મદદ કરી પરંતુ એ માનો કે ભગવાન એ તમને તે નું સાધન બનાવ્યું પ્રિય દર્શકો જારે પણ ઘર માં અન્ન બનાવો તે અન્ન નો એક ભાગ ગૌ માતા પક્ષીઓ કે કોઈ ભૂખ્યાને અવશ્ય આપો કારણ કે જે વ્યક્તિ પોતાના ann માં બીજાનો हिस्સો રાખે છે તેના ઘરમાં હંમેશા સમૃદ્ધિ રહે છે કાર્તિક માસમાં अन्नदान કરવાથી વ્યક્તિનું ભાગ્ય પ્રકાશિત થાય છે જીવનમાંથી દરીદ્રતાનો નાશ થાય છે અને તેના વંશમાં કદી કોઈ ભૂખ્યું નથી મરતું कहवायु छे अन्नम ददाती यह भक्त स विष्णु लोकम ब्रजति जे भक्ति भाव थी अन्नदान करे छे ए विष्णु लोक ने प्राप्त करे छे तेथी प्रिय भक्तो जारे आ पवित्र कार्तिक मास समाप्त थवा आवे तो पोता ना हाथ थी कोई ने भोजन करावो कारण के एज क्षण तमारा जीवन नी सौथी मोटी पूजा बनी जशे अंत मा बस एटलू याद राखो दीप थी अंधकार मिटे छे वस्त्रથી ઠંડી મિટે છે પર અનથી ભૂખ મિટે છે અને આજ સૌથી મોટો ધર્મ છે જય શ્રી હરી જય માં લક્ષ્મી જય કાર્તિક દેવ